અસલાલીના પરિચય બ્રિજ પાસે દેશી દારૂની હેરાફેરી કરતો બુટલેગર પોલીસના બુલેટને લાત મારીને ફરાર થઈ ગયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં અસલાલી પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ ખુમાનસિંહે પરિચય બ્રિજ પાસે હાર્દિક નામના બુટલેગરને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બુટલેગરે તેઓના બુલેટને લાત મારી રોડ ઉપર પાડી દઈ ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને પગલે દેશી દારૂની વીસ જેટલી પોટલીઓ રસ્તા પર ઢોળાઈ હતી, જ્યારે કોન્સ્ટેબલને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના ખ્યાતિકાંડ મામલે છેલ્લા એક મહિનાથી ફરાર ખ્યાતિ હોસ્પિટલની ભાગીદાર એવી રાજશ્રી કોઠારીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાનથી ઝડપી પાડી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ પહેલા સાત આરોપીને ઝડપી ચૂકી છે, જ્યારે ખ્યાતિકાંડ મામલે ફરિયાદ નોંધાયા બાદ રાજશ્રી કોઠારી ભૂગર્ભમાં ઉતરી ગઈ હતી અને ધરપકડથી બચવા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, પરંતુ કોર્ટે તેની જામીન અરજી રદ કરી હતી. ત્યારે આરોપી રાજશ્રી કોઠારી પોલીસથી બચવા રાજસ્થાનમાં અલગ અલગ જગ્યાએ ખાનગી ટ્રાવેલ્સમાં ફરી રહી હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને કોટાથી ઝડપી લીધી હતી. જુહાપુરામાં કોમ્બિંગ નાઇટ દરમિયાન પોલીસે ઓલ ઇન્ડિયા હ્યુમન રાઇટ કમિશનના નકલી રાજ્ય સેવકની ધરપકડ કરી છે, જેમાં ગુરુવારે જેસીપી તેમજ ત્રણ ડીસીપી, ત્રણ એસીપી સહિત ચારસોથી વધુ પોલીસ જવાનોએ જુહાપુરા સહિતના વિસ્તારોમાં સરપ્રાઇઝ કોમ્બિંગ કર્યું હતું. ત્યારે આ કોમ્બિંગ દરમિયાન એક ફોર વ્હીલરમાં All India Human Right Commission વિધાનસભા લખેલું બોર્ડ જોવા મળ્યું હતું, જેથી કાર ચાલકની પોલીસે પૂછપરછ કરતા યોગ્ય જવાબ ન મળ્યા બાદ તેની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત કોમ્બિંગ દરમિયાન શંકાસ્પદ છપ્પન ઘરની અંદર જઈને તપાસ કરવામાં આવી હતી.